અરે પણ
અરે પણ શું પડે, આવું થોડું હોય અહીંયા કરે.
પણ એ પ્રેમ કરે છે
એમને પણ ઘર બહાર નથી, એમને હાલ હોય હાલ તો
ઘરમાં. અરે આને પણ કાંઈ આ આ બધા કેવા પ્રેમ કરે છે, આને કઈ આવડે જ નહીં.
શું આને આને પણ આવું થોડું હોય.
હાવ
પણ એ તો શરમ વગર ને શરમ બધી નેવા મૂકી દીધી છે.
શરમ વગરના નો કહેવાય એને.
હાલ ને મારે કેવું છે, ઘર બહાર નથી, બધું મને આવડે છે, પણ આપણે શરમ રાખવી પડે.
આને કોઈ દી કાંઈ આવડશે જ નહીં. અહીંયા અહીંયા બધા આવા જ હોય.
બધા શરમ વગર ને હું આવું જોઉં એટલે મારો મગજ જ હલી જાય
અરે આ આ ભાભો તો ભાભો જ રહેશે, કોઈ દી સમજશે જ નહીં.
કે આવું સમજે
અરે અરે આવું ન કરાય.
કેમ ન કરાય?
એ બિચારા બેઠા હતા એને ઉઠાડો છો તમે.
આપણા એમને આપણે બે અહીંયા હાલ્યા આવ્યા છે અને શરમ જેવો સાટો નથી.
પણ તમને ના આવડે તો એને તો કરવા દ્યો.
શું કરવા દે?
પ્રેમ કરે છે ઈ.
એ પ્રેમ કરે છે પણ કડીક થોડુંક જોવું પડે આમાં.
હા, અરે જોવાનું ના હોય, કોઈ દી સમજશે જ નહીં. હાવ આ કોઈ દી હમ હા
હું તમને શું કહું છું, આ તમારા ઘરના લાગે? આ કેમ આમ તમે બે બાતા બાતા બૂમા બૂમ કરતા અહીંયા આવ્યા?
ના ઘરનો નથી, આ ઘરનો નથી, હું પાડોશી લાગુ છું.
એને ખબર જ.
તમારે છે શું અમને?
હું એનો વર છું,
તો ભલે ને તમે એના વારો, હું ક્યાં કઈ કહું છું?
પણ તમને શરમ જેવો સાટો છે કે નહીં?
કેમ હું કર્યું?
આવું હોય કે ભાઈ છે?
આયા અમે શું લેવા આવ્યા છીએ? રોમાંચ કરવા તો આવ્યા છીએ. રોમાંચ.
શાંતિ રાખો અહીંયા,
અરે પણ ચૂપ રોને તમે.
એટલે મારે આ જોવાતું નથી, મારો મગજ હલી જાય છે.
અરે ન જોવાય તો આપણે એને સામું ન જોવાય, આપણે પ્રેમ કરાય એની જેમ, જેમ એ કરે એમ.
ભાભી, એ ભાભી, બાકી તમે હારા ના કેમ? હું તો ગામડાનો.
હાલ તો એટલે તું હોય ને, એટલે તારે ગામડા વાળાને થોડીક મર્યાદા હોય.
વાહ ભાઈ વાહ, હું ગામડાનો,
તું તો સોના ધાડે આમ કેવું આમ મીઠી મીઠી વાતો કરે.
પણ હું ફિલ્મ જોઈ ગયો તો એટલે
હવે એ ફિલ્મ તો એક નાટક કહેવાય, એવું જોઈ આપણે બહાર ન એવું કરાય.
મને શોખ છે ફિલ્મમાં મેં જોયું ને.
કોક પાંચ જણા હાલ્યા જતા ને કે હાવ આબરૂ વગર ને છે
અરે ભાઈ નીકળ, રોમાંચ દે.
એ તમે એ તમે છે ને આને કઈ શીખવાડો.
શાંતિ. હું શું કહું છું ખબર છે? સાંભળો,
નીકળે એટલે કઈ હોશિયારી કરતો નહીં હો, હોશિયારી કઈ કરતો નહીં.
કેમ આ ભાભી લઈ જવાને?
અરે તમે છે ને ઝઘડો ના કરો અને કઈક શીખવાડો તમારી જેમ. તમે બી ગામડાના છો.
હું તમને શું કહું છું ખબર છે? બધાય ઘરેથી કંટાળી ગયા હોય ને એટલે અહીંયા માઇન્ડ ફ્રેશ કરવા આવ્યા હોય.
પણ
અને અહીંયા હું તો શું, અહીંયા બધાય કેવા કેવા પ્રેમ કરતા હોય હે ને, એટલે તમને
હા, પણ આને કઈ ના આવડે.
એ પણ આ છે ને,
એટલે અહીંયા રોંગ નંબર લાગી ગયો.
હું તમને શું કહું, તમારું નહીં, તમારું
આમ તો
પણ તને મારી વાત સાંભળ,
હેલો હેલો, તમારું નામ
હેલો,
શું હેલો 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 કરો છો?
મોનાલી.
હા તમારું?
હું શું કહું છું, આ શીતલ, હું શું કહું જરાક આ તમારા ઘરના થોડુંક સમજાવતા હોય તો
હા. અરે આ નો સમજે ક્યાર ના ચીક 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 ચીક, આને કઈ ખબર જ નહીં પડતી.
ક્યાંથી સમજે? આ ઘડી આ ઘડીક આમ કરે ઘડીક આમ કરે, પાંચ જણા ભાળી જાય તેમાં આપણી આબરૂ હું?
બાકી તમે કઈ ઘટે નહીં એવા. એ બાબા, અહીંયા આબરૂની
આ બધું નો જોવાનું હોય.
એટલે તારા મકાન નથી, ઓયડી નથી ઘરે,
કાંઈ ન હોય,
ઘરે બધું છે પણ પૈસા અહીંયા જ વાપરવાના છે.
એટલે તું શોખીન જીવડો લાગે હો.
તો પછી રોમાંચ.
પૈસા એના તો દીધા, આમ જોવે ના હામું
શાંતિ રાખો ને, અહીંયા ડખા હાલે છે.
એટલે તે આપણે
શીખો કઈક જોઈને, કઈ ખબર જ નહીં પડતી આને.
તમે ચિંતા ન કરો, આનામાં જેટલા ગુણ નથી ને એટલા અવગુણ આનામાં છે.
હા ભાભી, આને સમજાવો ને.
આ નો
પણ ના ક્યાં નાખે પણ
હું શું કહું છું, અહીંયા આવો. બાયું જોઈ નથી અને ભૂરાયા થયા નથી, આની બાજુમાં જઈને વાત નથી કરી શકતા.
અરે બાબા વિયો જાય, અરે રોમાંચ કરવા દે, હાલ નીકળ.
એટલે હું છે તારે?
વિયો જા તારે કે હું હે હાલ જા.
અરે વિયોધા એટલે હું તારે મનમાં સમજે તું?
કરું તમે પકડો.
શેઠ દેકારો કરવામાં હે કેવું હરેવન ફરવાનું બધું છે ને તમે દેકારો કરો.
તું વિયો જા, વિયો જા, વિયો.
એટલે શેઠ તમારા
હાલ મારે કાંઈ જોવું જ નથી. હાલ તું ઘરે હાલ, તું ઘરે હાલ, તું
અરે મને ક્યાં લઈ અરે વાહ,
રોમાંચ થાય ઠીક ભાઈ છે.
એટલે શેઠ અહીં કેવું છે?
ઘરે હાલ, તારો વારો પાડી દઉં, ઘરે હાલ તું.
આય આય
અરે મનાલી બેન આને
શાંતિ રાખો તો અહીંયા.
આ હું છે ભાઈ?
અમે અહીંયા, ઓય શાંતિ રાખો તો એક મિનિટ.
કયો આવ્યો પાછો?
શેઠ અહીંયા
કોને કે તું ભાઈ?
ઓય બંધ થઈ જા, અવાજ બંધ કર.
અવાજ પણ તારે છે હું પણ
શેઠ અહીંયા તમે
પણ અમે અહીંયા શાંતિ લેવા આવ્યા છીએ, પૈસા ભરીને રિસોર્ટમાં આવ્યા છીએ અને તમે દેખાડો કરો છો.
એ શાંતિ ઘરે નથી મળતી?
પણ એટલે બાબા તમે ગઢા છો, તમે એટલું સમજતા હો.
ગોટિયા સમજાય તું કઈ.
શું સમજે?
હું મફત આવે છે, મફત.
અરે શેઠ બાધોમાં અહીંયા ફરવાનું કેવું છે?
તું વિયો જાય છે.
અમે આયા છે ને, અમે મગજ અમે ઠંડો કરવા, અમે શાંતિ લેવા આવ્યા છીએ, પૈસા
હાલે
મગજ ઠંડો કરવો હોય ને તો બાટલો ચડાવો, બાટલો.
ભાંગી. એટલે બાબા તમારી ઉંમર તો જોવો જરાક.
ઉંમર ભલે પણ એકી ક્યાં
એ ભાઈ,
એ મેડમ સમજાવો કઈ.
તમે છો ને
હું શું કહું છું, આ રિસોર્ટ માથે લ્યો માં અહીંયા કેટલા બધા જણા રહેતા હોય. હું તમને શું કહું છું, જરાક તમારા ઘરના લઈ જાઓ. તમે તો કઈક ટેલેન્ટેડ છો અને તમે લઈ જાઓ તમારા ઘરના.
કોના બાબા ઘરના છે?
આ પણ બધાય તો
હા,
તો તારા ઘરના છે,
શાંતિ રાખો.
નો હોય.
મારા ઘરના છે કા? એ તો ખોરાક એવો છે ને
અરે ને કઈ જોવાનું છે?
અરે રોમાંચ
એ શેઠ
પણ આ ગોમ મરીને ઈ અમારા ઘરના આમ રહે શેટો રહીને વાત કરે આમ.
હે આ તમારા ઘરના? હે
પણ આ તો હું બાળું જોઈને બગડી આયલા છે.
પણ ના ક્યાં
અરે હાલો આપણે આપણે બીજે જઈએ, ચાલો.
તારો વર આવો જ છે.
અરે અરે વાત જ ન કરાય.
ગોટિયા હુકામાં તો કેવું
શું વાત ન કરે,
બસ
ફરવાનું છે?
થોડીક શિક્ષા દે.
તમે તો શાંતિ રાખો હવે.
હું શું કહું છું, આને એને નહીં લઈ જાઓ,
શું શાંતિ તમારી હોળી
એમને તમારા ઘરવાળીને લઈને વહી જાઓ.
હું જાઉં છું. તમે તો મારા રૂમેન્સની પથારી ફેરવી નાખી.
રોમાંચ.
હાલો આપણે બારે જઈએ. હા
બસ આ હાટું મને આ લાવી છો ને.
હા
હાલ ગોટિયા શાંત પડી.
આપણા ઘરે કેવું છે
ચાલો, તો પછી અહીંયા બેસી જાઓ તમે. હાલો અહીં બેહો.
એટલે આ ગો ગુડા ને મરીને આમ એક તો આ મગજ તૂટી ગયો છે.
હા આ ખરખા કરો કપડા તમારા. આવડતું કઈ નથી ને બાથું જ છે ચારી પર.
એ હું ડોકાઈ છે કરે.
એ પણ આયા તો બેહો તમે, હું એનમાં જોવાનું છે?
પણ દેખાડો ન કરતા હો.
કેવા બેઠા હતા ઓલા બધા.
ઈ તો બે નવરા છે ઈ.
પણ
તમને પણ બાયધા સિવાય કઈ આવડતું જ નથી.
એ દાદા આયા દેખાડો ન કરાય.
હો
બેસ, તું હું ઘોઘા જેવી ઊભી છો, ખબર નથી પડતી?
લ્યો બેહી ગઈ હવે.
આપણે છે ને આપણે રિસોર્ટમાં આપણે ફરવા આવ્યા છીએ,
તો હું ક્યાં કહું છું કે અમે
પણ આયા હું છે આયા માણસો બધા પૈસા દઈને આયા આવ્યા હોય મગજની શાંતિ લેવા. તમે આવો દેખાડો ન કરાય અને શાંતિથી આપણે એન્જોય કરવાનો હોય.
એમને અમે તમારા રૂમમાં દેખારો કરવા આવ્યા છે.
પણ દેખાડો કરવા નથી, પણ બહાર દેખાડો ન કરાય, બધાને ડિસ્ટર્બ થાય.
ડિસ્ટર્બ થાય પણ મારેથી જોયું નથી જાતું.
તમે કયા બ્લોકમાં તમે રહ્યો છો?
ચુમ્માલીસ.
ચુમ્માલી.
વાહ.
એ મારી બાયડીને ખબર હોય નંબર.
અને આમ તો કાંઈ કામ હોય ને એટલે મને કહેવાનું.
શેઠાણી
હા
પણ અહીંયા શાંતિથી બેહો તો ખરા.
શાંતિ હળી મળી રહેજો અને કાંઈ કામકાજ હોય ને તો
હવે
પણ હું હું છે ને આ દાદાને સમજાવું છું, તમારે આમ તો કાંઈ
મને કહેજો હો.
એટલે પણ તું મારી આઈને વાત કર ના, ક્યાં તું ફિટ થઈ ગયો?
પણ અહીંયા બેહો તો ખરા તમે.
પણ હું શું આમ લેને ઘડી આમ તો તમારે કાંઈ મૂંઝાવાનું જ નહીં.
હા
જે કાંઈ જરૂર પડે ને મને કહેવાનું.
એ બધી મને ખબર પડે ના, ક્યાં ફિટ થઈ ગયો તું આમ આખો ને રોજડા, શરમ નથી
પણ
પણ તમને કહે છે, પણ અહીંયા બેહો તો ખરા.
આવતી?
પણ હું અહીંયા ફિટ નથી થતો, મારું બૈરું કેવું સાકા જેવું છે.
પણ હું ગામડાની છું, હું કઈ સમજતી નથી ને ફટદેરાને બેહી ગયા છો તે.
આને કાજુ બદામ ખવડાવો, કઈક બુદ્ધિ આવે આને.
શેઠાણી
એને કહું છું કે અહીંયા બેહો, હું કઈ ગામડાની છું, હું કઈ સમજતી નથી.
તો એને ઠપકો દ્યો, અમને શું છે?
પણ હું તમને સમજાવું છું, કાંઈ પણ જરૂર પડે ને તો મને કહેજો. અને આમ તો તમારે કાંઈ જે કાંઈ જરૂર પડે ને અડધી રાતે મને ફોન કરો,
મને પૂછ, મને પૂછ ના, હું લાંબા હાથ કરે.
ઓકે ઓકે.
મારો નંબર તમે લઈ લો.
હા ભાઈ, આ નંબર મારી પાસે માઇક ને અહીંયા હું બાલી હું નીકળ્યો છો? શરમ જેવો સાટો છે કે નહીં?
પણ તમે પણ મેં ક્યાં કીધું મારી છે એમ?
મારી બાયડી છે, આ હું હાથ ઝાલસ ને મને નંબર દ્યો ને ઓલું દ્યો ને ઓલું દ્યો, સાનો મને ઉભો રહી છે.
પણ તમે જ કહો કે મારી આ મારી બાયડી રે.
ઓય બાયડી વાળા કોકને રોમાંચ કરવા દો, નીકળું તો અહીંથી.
હું તમને શું કહું છું, તમે હજી બાજુ છો, મારા રૂમમાં આવવા જાવ, અમે અહીંયા શાંતિ લેવા આવ્યા છીએ.
હાલે શેઠાણી વેચી થતો
એ બાબા
મારી વહુ નહીં કે
હાલે હાલે,
ઝઘડો ના કરો તમે.
આમ
ભાજી કઈ દો, મારી વહુ કઈ નું કે.
આ કઈ માને એમ નથી.
તમારી
તું આયા હું ટક્યો? અમે બે વાતો કરવી છે.
પણ આને સમજાવો ને, આવું બોલા મને.
બેસ બેસ, આય બેસ, અહીંયા જ રોમાંચ કરવા બે રોમાંચ.
સમજે તો થઈને આ સમજતા જ નથી.
આ આ જોવાતું નથી મારેથી.
આ જોઉં છું ને, શું જોવાતું નથી? આવું કરવાનું હોય, જોવાનું ના હોય.
આયા હોય
હા,
હું
સોના ધાડે.
પણ તમે તો નિરાત ખમો.
એમ કહું છું કે તમે તો સમજદાર છો, બરાબર? તો તમે આ બધા લઈ જાઓ ને અમારા બ્લોક આગળ શું કામ મગજમારી કરો?
હવે હું તને
તમારા લીધે અમને ડિસ્ટર્બ થાય છે યાર.
માં નથી સમજતા તો શું કરવું?
તને હું શું કહું છું,
આને બાજુ જ બાજુ બોલો.
પણ આમના તો ગુડાવ તમે ન્યા હું છે?
હવે તું હાલ નકામો, મારા અહીંયા ડખો થઈ જાય છે, નો થવાની થઈ જાય છે.
ખેંચીને લઈ જાઓ, તમારે ફોટો પાડવા છે. હાલો જાવા દ્યો ને એને.
હાલ હાલ, આ તો નવરા શરમ વગરના છે.
આ કોઈ અરે હાલો ને, કોઈ દી સમજશે જ નહીં આ તો.
લે, પણ આને પણ આંખ નથી થાતું હજી.
હવે તમે શું ઉભા છો? તમારા બ્લોકમાં જાવ ને, આ અમને પ્રેમ કરવા દો. અમારા બ્લોક આગળ આવીને ઝઘડો નહીં કરવાનો.
હા, પણ તમારે પ્રેમ થઈ ગયો હોય તો જાઓ ને, બ્લોકમાં વહી જાઓ.
અમે આ રિલે અરે અમારો બ્લોક છે, ત્યાં તમે આવીને મગજમારી કરો મને યાર.
પણ એમને આના બળતરા થાય છે. હાલ આપણે હાલ.
હાલો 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 આપણે હાલો.
તને હું કહું, કેવો ભગાડ્યા
હા, બગાડ્યાની મૂકો ને, આના કારણે તો મારો માઇન્ડ ડિસ્ટર્બ થઈ ગયો. આ ભાભાના કારણે મને કેવું કહેવા માંડ્યો.
રે. હવે ભેગો છો ને જો કાંઈ બોલ્યો એટલે વારો જ પાડ દો.
એવું ન કરતા, ભામમાં આપણી વેલ્યુ હું ઈ તો એવો છે, બાકી પછી હું એને જોઈ લઈશ
હાલ રોમાંચ.
હું આયા સમજો બધું સાંભળું છું, આયા ઉભો ઉભો શું તું ધમકી દે?
તમતાર.
એટલે રિયો ખાને પાડી દે, બધું કરી લે.
એટલે હું કરી લઈશ તું? અમે કઈ વિયા નહીં ગયા, બધું સાંભળવી છે અહીંયા.
પણ હું શું કહું છું, તમે તમારે જે બાજુ હોય ખોટું હોય તમારા બ્લોક આગળ જઈને બાજો ને, તમે અહીં કેમ પાછા આવ્યા?
આ રોજડાને સમજાવો ને.
એટલે પણ તમે પાછો મેં કરો કર્યો.
બાજો માને
અરે
એટલે
બાજુમાં હવાનો ઠામમાં વહી
આને
દાદા તમને કહું
જાઓ.
લઈ જાઓ ને, આને
છું.
હા દાદા, તમે
લઈ જાઓ ને.
હાલ આપણે બે ભૈયા એ ભલા એવું.
આવી આવો, હાલો.
આપણે શું કામ એમ જાય આપણો બ્લોક મૂકીને? હું એને જ જવા દઈશ.
એમને વાંયથી મારી વાતો કરે છે લે.
તમે એન્જોય કરવા, એન્જોય કરો. હું કામ બાજુ? અમારે રિસોર્ટનું નામ ખરાબ થાય છે. બસ એમ એન્જોય કરો.